નવસારીમાં રહેતા યુવકે સુરત એરપોર્ટ પર ફ્લાઇટ ઊભી રાખી. જોકે નવસારીમાં રહેતા એક યુવકે સુરત એરપોર્ટ પર ફ્લાઇટ ઊભી રહી ત્યારે પ્લેનના બાથરૂમમાં જઈ બીડી સળગાવી સ્મોકિંગ કરવાનું શરૂ કરી કાઢ્યું, જેને કારણે યુવક ફ્લાઇટમાં સવાર સાઠથી વધારે પેસેન્જર્સના જીવ જોખમમાં મૂકી દીધા. યુવકને ઝડપી પાડવામાં આવ્યો છે અને ડુમસ પોલીસને જાણ પણ કરાઈ હતી. મૂળ પશ્ચિમ બંગાળનો વતનીને હાલમાં નવસારીમાં શાંતાદેવી રોડ ઉપર વિદ્યાભારતી સંકુલ સામે આવેલું કામધેનુ પાર્કમાં રહેતો સાડત્રીસ વર્ષીય અશોક અનુકૂળ વિશ્વાસ કોલકાતા જવા માટે IndiGo airlines flight number E seven eight ફોરમાં પંદર નંબરની જગ્યા પર સીટ બુક કરાવી. નવસારીથી સુરત આવી ગયા બાદ સુરત એરપોર્ટ પરથી પોતાની ફ્લાઇટમાં પ્રવેશ લીધો, જ્યાં સીઆઈએસએફના જવાનો દ્વારા તેનું સંપૂર્ણ ચેકિંગ પણ કરાયું. ઉડાન ભરનાર ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટ વાયા જયપુર થઈ કોલકાતા જવાની હતી. જોકે ફ્લાઇટમાં ખામી સર્જાવાને કારણે ફ્લાઇટ એરપોર્ટ પર એર સાઇડ એરિયા ખાતે સાઇડમાં ઊભી રાખવામાં આવી. આ દરમિયાન અશોક વિશ્વાસે પોતાની પાસે બીડી અને માચીસ કાઢી પ્લેનના બાથરૂમમાં ગયો અને બીડી સળગાવી સ્મોકિંગ કરવાનું શરૂ કર્યું. બીડીનો ધુમાડો બહાર નીકળતા સિક્યુરિટી ગાર્ડ અને એરપોર્ટના સત્તાધીશો દોડતા થયા. જોકે તાત્કાલિક ધોરણે ફ્લાઇટમાં દોડેલી સિક્યુરિટી અશોક વિશ્વાસને બાથરૂમમાંથી બીડી પીતા ઝડપ્યો હતો. ડુમસ પોલીસને ઘટના સ્થળ પર પહોંચી જઈ અશોક વિશ્વાસની અટકાયત પણ કરી. ફરજ બજાવતા અમૃત વસાવાએ તમામ મામલે અશોક વિશ્વાસ સામે પોતાને અને અન્ય સાહીઠથી વધારે પેસેન્જર્સનો જીવ જોખમમાં મૂકવા બદલ ફરિયાદ નોંધાવતા ગુનો દાખલ કરાયો છે. એરપોર્ટ પર ઉદ્યોગપતિઓ, વેપારીઓ, નેતાઓ, અધિકારીઓ સહિત ખૂબ મોટી સંખ્યામાં લોકો આવતા જતા હોય ત્યારે આ જગ્યા ખૂબ સંવેદનશીલ ગણાતી હોય છે. સુરત એરપોર્ટ પર સીઆઈએસએફના જવાનો પેસેન્જર્સનું સઘન ચેકિંગ કરાતું હોય. જોકે અશોક વિશ્વાસ નામનો પેસેન્જર પોતાની સાથે પ્રતિબંધિત વસ્તુઓ એવી બીડી અને માચીસ પણ લઈ ગયો. હવે અહીંયા એ પ્રશ્ન થાય છે કે સીઆઈએસએફના જવાનો દ્વારા ચેકિંગ કઈ રીતે કરાયું હોય? Bureau report, Channel Eye Witness.